નમસ્કાર ગુજરાત હવામાન અપડેટ ઉપર એક મોટા મિત્રો સમાચાર આવી ગયા છે. પંદર ઓગસ્ટથી ને આપણને ચોમાસું જે છે મિત્રો એ ફરી સક્રિય થતું આપણને મિત્રો જોવા મળશે. ઓગણીસથી ને બાવીસ ઓગસ્ટ દરમિયાન આપણને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની શક્યતાઓ ધરાવે છે. છથી ને બાર ઓગસ્ટ દરમિયાન આપણને વરસાદના ઝાપટા જે છે મિત્રો એ હવે વધવાની કદાર ઉપર આપણને મિત્રો જોવા મળશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે ડબલ અનાજનો મિત્રો લાભ મળશે. પંચોતેર લાખ રાશન કાર્ડ ધારકોને તહેવાર ઉપર હવે જે રાશન છે મિત્રો એ વધારાનું દેવામાં આવશે. એટલે કે ઓગસ્ટ મહિનાથી જે આ વિતરણ છે મિત્રો જે ચાલુ થઈ જ ગયું છે. નવા નિયમો અનુસાર જો તમારી પાસે રાશન કાર્ડ હોય અને છ મહિના સુધી તમે જો રાશન ના ઉપાડેલું હોય તો હવે તે રાશન કાર્ડને ડીએક્ટિવેટ એટલે કે મિત્રો બંધ કરી દેવામાં આવશે. અને જો તમે કેવાયસી પણ ના કરેલી હોય તો પણ તમારું રાશન કાર્ડ મિત્રો હવે બંધ થવાની કતાર ઉપર છે. એટલે કે જો તમે રાશન કાર્ડ હોય તમારી પાસે અને કેવાયસી કે કાંઈ પણ વસ્તુ બાકી હોય તો તમારે તાત્કાલિક આજના ધોરણે તમારે આ વસ્તુ કરવાની રહેશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે એક યોજનાઓ છે. ઇફકો કંપનીની આ યોજના હેઠળ તમને પચીસ થેલી યુરિયા ખરીદવા ઉપર તમને એક લાખ રૂપિયાનો અકસ્માતનો વીમો તમને મળશે. બસો બોટલ યુરિયા ખરીદવી ઉપર તમને બે લાખનો મફત વીમો તમને હવે આ જે કંપની છે તેના દ્વારા આપવામાં આપણને ગુજરાતની અંદર આવશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો રક્ષાબંધન પહેલાં મહિલાઓ માટે મિત્રો એક લાભ થયો છે. મધ્યપ્રદેશની લાડલી બહેન યોજના ઉપર એક હજારને પાંચસો રૂપિયાની સહાય મિત્રો આપવામાં આવશે. પહેલાં સહાય એક હજાર બસો પચાસની હતી, પરંતુ તેને વધારીને એક હજાર પાંચસો મિત્રો કરી દેવામાં આવી છે. તો શું ગુજરાતની અંદર પણ મિત્રો આવી બધી યોજના ચાલુ થવી જોઈએ કે ના થવી જોઈએ જે મહિલાઓને પ્રોત્સાહન આપે અને તેમને મિત્રો આગળ કરે? તો જો હા, ગુજરાતની અંદર આવી યોજનાઓ થવી જોઈએ તો વિડીયોને લાઇક કરીને મને જરૂરથી મિત્રો જણાવી દેજો. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો ખેડૂતોનું દેવું ગુજરાતની અંદર વધતું જ જાય છે. ગુજરાતની અંદર સરેરાશ કહું તો પંચાવનથી ને સાહીઠ હજારની વચ્ચે હર ખેડૂતની પાસે દેવું મિત્રો હશે. ગુજરાતની અંદર એવા સિત્તેરથી ને એંસી ટકા ખેડૂત એવા હશે કે જેની અંદર મિત્રો સરેરાશ આટલું દેવું હશે કાં તો આનાથી મિત્રો વધારે પણ હશે. હવે અહીંયા સવાલ એવો થાય છે મિત્રો કે આ ગુજરાતની અંદર આપણને આ દેવું મિત્રો ક્યારે માફ થશે? કેમ કે બીજા સ્ટેટની વાત કરીએ જેમ કે દિલ્હી, રાજસ્થાન, ઝારખંડ, મિત્રો આ બધા એટલા બધા એવા સ્ટેટ છે જ્યાં હાલ જ મિત્રો દેવા માફી કરી દેવામાં આવેલી છે. તો શું ગુજરાતની અંદર પણ મિત્રો આપણને આ દેવા માફી થવી જોઈએ કે ના થવી જોઈએ? તમે મને વિડીયોને લાઇક અથવા કમેન્ટ કરીને મિત્રો જરૂરથી જણાવી દેજો. તો બસ આજના